ગુજરાત કેડરના 6 IPS અધિકારીઓને બઢતી આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બે અધિકારીઓને ડીજીપી તરીકે જ્યારે ચાર અધિકારીઓને ડીઆઈજી તરીકે બઢતી આપવામાં આવી છે. તેમજ વર્ષ 2022-23 બેચના આઈપીએસ ઓફિસરોની ફેઝ 2ની તાલીમ પૂર્ણ થયા બાદ રાજ્ય પોલીસ ફોર્સમાં હાજર થતાં તેઓને રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નિમણૂક આપવામાં આવી છે. 1994 બેચના આઈપીએસ અધિકારી મનોજ શશીધર તેમજ 1995 બેચના આઈપીએસ અધિકારી રાજુ ભાર્ગવને ડીજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. ગુજરાતભરમાં ચાલી રહેલા દારૂ જુગારના અડ્ડા તેમજ ડ્રગ્સના વેચાણને લઈને વડોદરામાં જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી. રાજ્યમાં ચાલતા દારૂ જુગાર અને ડ્રગ્સના વેપલાઓને લઈને પોલીસ કર્મચારીઓના પટ્ટા ઉતરી જવાના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ કરેલા નિવેદનને લઈને છેલ્લા કેટલાક દિવસથી વિવાદ છેડાયો છે, ત્યારે તેમના સમર્થનમાં હાલ સામાન્ય જનતાનો પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે દારૂ જુગારના અડ્ડા તેમજ ડ્રગ્સના વેચાણને લઈને અહીં જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને આવી અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે નારેબાજી કરવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અમદાવાદના એસપી રિંગ રોડ પરથી વિશાળ દારૂનો જથ્થો ભરેલું આખું કન્ટેનર ઝડપી પાડ્યું છે. ઘેટા બકરાના વાળ ભરેલા કોથળાની આડમાં દારૂનો જથ્થો સપ્લાય કરવામાં આવી રહ્યો હતો, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે એસપી રિંગ રોડ પર આવેલા બાકરોલ ટોલનાકાથી સનાથલ તરફ જતા રસ્તા પર ઊભેલા આ કન્ટેનરને ખોલાવીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની કુલ 53,369 બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી ટ્રકના ડ્રાઈવર સહિત કુલ છ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા છે.